ચલો, તો આપણો મસાલો ધીમે ધીમે કૂક થાય છે, તો ત્યાં સુધીમાં આપણે એકદમ ધીમો ગેસ કરી દીધો છે. તો પણ આપણે આમાં પાણી એટલું બધું વર્યું નથી, એમ કે ફાસ્ટ ગેસ પર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો કેમ છો બધાને? જય માતાજી બધા. તો બસ ઉઠી તો બહુ વારની ગઈ છે અને ધ્યાનજીને સ્કૂલથી લઈ આવી અને બસ બધું ઘરમાં કામ ફિનિશ કર્યું અને હવે રસોઈ બનાવવાની તૈયારી છે. ઓ સોરી. તો ચલો, વાત કરતાં કરતાં આપણે કામ બી ચાલુ કરી દે. ઓ thank you ધ્યાનશી. ધ્યાનશીને કામ દીદીએ દીધું. ઓકે, તો ધ્યાનશીને મેં મારું કામ મૂક્યું હતું, તો ધ્યાનશી કામ કરીને આવી ગઈ. તો ચાલો, આજે બનાવવાનું છે ચણાની દાળ, જે દૂધી સાથે. તો મમ્મીએ ઓલમોસ્ટ બધું રેડી કરી નાખ્યું છે, પણ મેં વ્લોગ બનાવવા માટે મમ્મીને ના પાડ્યું કે તમે રસોઈ બનાવવાની રહેવા દો અને મેં આવીને મેં બનાવું. તો મમ્મીને કીધું બધું રેડી તો કરી નાખ્યું છે. જો મમ્મીએ શું શું રેડી કર્યું છે બતાવું. અહીંયા છે ચણાની દાળ, ગઈકાલની પલાળેલી હતી મમ્મીએ. ટમેટાની એક ટમેટું ગ્રેવી કરી નાખ્યું છે, ધાણા, મીઠો લીમડો અને સાથે સાથે આયદું ઘણું બધું રેડી કરી નાખ્યું છે. મેં આયદું તો બહુ નથી નાખતી, મમ્મીએ આયદું રેડી કર્યું છે. તો મેં કુકર મૂકી દીધું. આપણે કુકરમાં ચણાની દાળ બનાવીશું. અને મમ્મીએ રાઈસ પણ ધોઈને રેડી કરી દીધા હતા. તો ચાલો, રાઈસ પણ મેં મૂકી લઉં. પાણી કાઢી નાખીએ આપણે, ઠંડુ પાણી. તો અહીંયા સાથે સાથે કુકર પણ મૂકી દીધું છે, કેમ કે બધું ઓલમોસ્ટ રેડી જ છે. તો આપણે ડાયરેક્ટ કે દૂધીનું શાક વઘારવાનું જ છે. તો આપણે તેલ નાખી દઈએ એમાં અને રાઈસ પણ ધોઈને રેડી રાખ્યા છે. તો આપણે રાઈસમાં ગરમ પાણી નાખી દઈએ અને મીઠું નાખી દઈએ. ઓ my God, તો સ્પૂન અંદર મૂકી દીધી હતી. ચાલો, તો આમાં આપણે 2 ચમચીને થોડું વધારે રાઈસ છે તો 2 ચમચીથી થોડુંક વધારે સોલ્ટ નાખી દીધું. ચલો, રાઈસને પણ મિક્સ કરી દઈએ, એટલે આપણા રાઈસ રેડી થાય ત્યાં સુધીમાં આપણે ચણાની દાળને પણ વઘાર કરી નાખીએ. એમાં આપણે આખા મસાલો નાખવો પડશે, જે કરપો અને બાદિયાને, તો આપણે લઈ લઈએ તે પણ, અને આપણા નોર્મલ મસાલા તો બધું લઈને રેડી રાખીએ. ત્યાં સુધીમાં તેલ પણ ગરમ થઈ જશે.
અહીંયા ચલો, તો આપણે આમાં પહેલાં એક એટલો મોટો કરપો છે સિનેમન્સનો, તો આપણે તે નાખી દઈએ અને બેથી ત્રણ તેજ પત્તા અને મારી પાસે આખી ઇલાયચી છે. ઓહો, તો આપણે એમાં મસાલો નાખી દીધો છે, ગરમ જે નાખવાનો હોય તે, અને તે ફૂટવા લાગ્યો છે. તમે જીરું નાખું. હવે જીરું નાખીએ અને આપણે પાસે મીઠો લીમડો છે, તો અહીંયા મીઠો લીમડો, થોડુંક આઈદું અને આ છે. હવે આપણે નાખી દઈશું હિંગ થોડીક અને તો કે અહીંયા મેં ગેસ થોડો ફાસ્ટ કર્યો છે, તો આપણે મસાલા બધા નાખી દઈએ. તો અહીંયા પહેલાં એક ચમચી જેટલી, એક ચમચી, 1.5 સ્પૂન હળદર અને 2.5 સ્પૂન જીરું ધાણા પાવડર અને આપણે લાલ મસાલો 3 ચમચી નાખવાનો છે. તો અહીંયા મેં 3 સ્પૂન જેટલો લાલ મસાલો નાખી દીધો છે અને એ થોડુંક બ્રાઉન સુગર છે મારી પાસે, તો મેં અહીંયા બ્રાઉન સુગર નાખી દીધી. ચાલો, આને મસાલાને મિક્સ કરીએ અને ગેસ એકદમ ધીમો કરી દીધો છે. ગેસ એકદમ ધીમો કરી આપણે સાથે સાથે મીઠું પણ નાખી દઈશું. તો અહીંયા 3 સ્પૂન, 3 હાફ સ્પૂન જેટલું મીઠું નાખી દીધું છે. ચલો ચલો, તો આપણો મસાલો ધીમે ધીમે કૂક થાય છે, તો ત્યાં સુધીમાં આપણે એકદમ ધીમો ગેસ કરી દીધો છે. આપણે અહીંયા દૂધી રેડી કરવાનું બાકી છે, તો મેં અહીંયા દૂધી લઈ લીધી છે અને તેને પણ રેડી કરી લઈએ. તો ચાલો, દૂધી એકદમ તાજી અને ફ્રેશ, ઘણો સમય પછી આવી છે દૂધી. મમ્મી લઈ આવ્યા છે શોપિંગ કરીને, મેં તો ટાઈમ નહોતો એટલે ગઈ નથી. તો ચાલો, દૂધી અને ચણાની દાળનું શાક બહુ ટેસ્ટી બને છે. ઘણા બધા બનાવતા બી હોય છે અને જેને ન બનાવી પણ ટ્રાય કરજો, કેવું લાગે છે, અને પછી કોમેન્ટ કરી કહેજો કે કેટલું સરસ લાગે છે દૂધી અને ચણાની દાળ. તો આજે મમ્મીએ ગઈકાલથી જ ડિસાઈડ કરી રાખ્યું હતું કે દૂધી અને ચણાની દાળ બનાવીશું, તો મને પણ થોડુંક ઇઝી પડ્યું બનાવવામાં બી, નકર ડિસાઈડ કરવું પડે ઉઠીને કે શું બનાવવાનું છે, શું બનાવીશું, અને ફ્રીજમાં ચેક કરવું પડે કે આપણી પાસે કયું વેજીટેબલ્સ કે કયું શું અવેલેબલ છે, તો તેના પ્રમાણે બનાવતા હોય છે. તો ચાલો, દૂધીને આ એક મસ્ત છે કે તેનાથી બધું ફાઇન થઈ જાય. તો ચાલો, દૂધીને ઝીણી ઝીણી કાપી અને રેડી કરી નાખીએ અને આપણે કુકરમાં જ મૂકી દેવાના છે, તો હું સાથે સાથે બફાઈ જાય. ઘણી ફેર અંદરથી દૂધી ખરાબ નીકળતી હોય છે, તો આજે તાજી છે મસ્ત. અને બધાને જમવાના વિડીયો બહુ ગમતા હોય છે. ઘણા બધા મને, પ્રફુલને ઘણા બધા કોમેન્ટ બી કરતા હોય છે અને રસ્તા પર મળી જાય છે. મને ઓછા મળતા હોય છે કે જોબ પર જતી હોય મેં, પણ કંઈ મળે તો કે તમારા રેસીપીનો વિડીયો સરસ છે. તો thank you બધાને અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. હા, અને વિડીયોને પણ શેર કરજો, એટલે થોડુંક ચેનલ પણ ધીરે ધીરે ગ્રો થાય અને આપણા સબસ્ક્રાઈબ પણ વધે. 4400 સમથિંગ થઈ ગયા છે. ચાલો, આપણે દૂધી પણ રેડી થઈ ગઈ. હવે ધોવાની જરૂર નથી, મેં ઓલરેડી ધોઈને ફ્રેશ કરી. અહીંયા મેં રાઈસ પહેલાં ચેક કરી લઉં, કેમ કે ચલો, રાઈસ પણ મસ્ત રીતે રેડી થઈ ગયા છે. તો આપણે એને મિક્સ કરી અને ધીમો ગેસ કરી દઈએ એકદમ. આ થોડાક નવા રાઈસ લાવેલા છે એટલે થોડુંક એમાં ખબર પડતી નથી કેટલું પાણી ને શું છે. તો ઢાંકી દઈએ એટલે બફાઈ જાય તે પણ. તો ચાલો, પાછા આપણે ફરીવાર ચણાની દાળમાં આવી જઈએ અને દૂધી રેડી થઈ ગઈ છે, તો આપણે એમાં નાખી દઈએ અને મિક્સ કરી દઈએ મસાલા સાથે.
કુકરને આપણે ઢાંકી અને ધીમે ધીમે રહેવા દઈએ જ્યાં સુધી દૂધીમાં પાણી વરે ને ત્યાં સુધી. તો મેં પેક જ કરી દીધું છે ને એકદમ ધીમો ગેસ રાખ્યો છે. તો આપણી પાસે ધાણા ગાર્ડનમાંથી મમ્મી લઈ આવ્યા છે બહાર જઈને, તો ધાણા ઘરડા છે થોડાક લંડલા, ચલો કાઢી નાખીએ, કેમ કે નાખવાનો કોઈ ફાયદો નથી. અને એમાંથી ધાણા ધાણા ખૂટી લઈએ. કડક થઈ ગયા છે, કેમ કે ઘણો સમય પાસો થવા આવ્યો છે, એક મહિનો દિવસ થઈ ગયો ને ધાણા મસ્ત એકદમ લાંબા લાંબા થઈ ગયા છે. તમે બધાના જે ઘરડા છે એટલા માટે આપણે ડંઠલ કાઢી નાખીએ. એ ચાલો આપણે પણ ચાલુ થઈ જઈએ, મસ્ત લાગે. નુરાની માયા લાગી. બધાના ડંઠલ કાઢવા જ પડશે, કેમ કે બહુ બધા કડક થઈ ગયા છે, ઠંડીના ખબર નહીં તડકાના કારણે થઈ ગયા છે. થોડોક તડકો પડે તો ઘરડા થઈ ગયા, નકર તો કૂણા જ હતા ધાણા. ચટણી કરવાની હોય તો ચાલે ગ્રીન, તેમાં વાંધો નથી, પણ આપણે ડાળમાં નથી નાખતા, કાઢી નાખ્યા મેં બધા ઘડા ઘડા. બસ મેં ખાલી બંધ રાખ્યું હતું, પણ આપણે આમાં પાણી એટલું બધું વર્યું નથી, એમ કે ફાસ્ટ ગેસ પર છે. તો હવે મેં તેમાં ધાણા પણ નાખી દીધા છે અને થોડાક આપણે ઉપરથી નાખવા માટે રહેવા દઈશું. મિક્સ કરી દઈએ. અને હવે મેં દૂધીમાં એટલું બધું પાણી નથી વર્યું, તો ઉપરથી ચણાની દાળ ખાલી એમ જ નાખી દઉં અને કુકર બંધ કરી દઉં, એટલે ચણાની દાળ પણ ધીમે ધીમે બફાઈ જશે અને આપણે દૂધી પણ તે પણ બફાવા લાગીએ. થોડી વાર કૂક થવા દેશું અને પછી આપણે કુકર બંધ કરીએ અને પાણી નાખી અને કુકર બંધ કરી દઈશું.
તો હવે થોડુંક મીડિયમ ગેસ કરી દઈએ, એટલે હું પાણી એમાં થોડું વરી જાય, પછી આપણે પાણી નાખીએ અને પછી કુકર બંધ કરી દઈશું. બે બે સીટી પડાવી નાખીશું અને પછી કુકર ખોલી કાઢીશું. આપણે ફરીવાર ચણાની દાળને ચેક કરી લઈએ અને પાણી નાખી દઈએ. ઓ, મસ્ત થઈ ગઈ છે. ચલો, તો જોઈ લઈએ. તો એકદમ સરસ. તો આપણે કુકરને ઢાંકી દઈએ અને હવે ચલો, તો આપણે રસોઈ બનાવવા માટે બધું રેડી કરી દીધું છે અને હવે આપણે કામ પર જવા માટે બેગ રેડી કરવાનું છે. સ્પેશિયલી એ વધારે હોય તો અહીંયા અમે બેગ લઈએ અને પાણીની બોટલ ને બધું ભરી દઈએ, કેમ કે ગઈકાલે તો એટલું ના ટિફિન લઈ ગયા નતા એટલે. તો ચલો, બાકીનું ફ્રૂટ ને બધું છે તે પાછું હરખુંથી પેક કરી અને મૂકી દઈએ. તો આપણે એક નવી વસ્તુ કે મેં કામ પર જતા હોય તો લાઈક વરિયાળી લઈ જવાની એવી ખાવા માટે, તમે વરિયાળીની જગ્યાએ થોડુંક આપણું ફ્રેશ મોઢું થાય. તો અહીંયા મેં બહુ બધું જીરું લીધું છે અને આપણે એને માઇક્રોમાં 1 મિનિટ માટે જીરું શેકી અને પછી ડબ્બી ભરી લઈશું ત્યાં ખાવા માટે. ચાલો, તો 1 મિનિટ માટે માઇક્રોમાં આપણે અહીં 1.5 મિનિટ સેટ છે, તો આપણે કંઈ નહીં, 1 minute and 40 second છે, તો સેટ કરી દીધું. તે જીરુંને શેકી નાખીએ અને પછી આપણે અહીંયા મારી પાસે આ ડબ્બી છે તેમાં ભરી લઈએ, પણ તેમાં મારું નટ્સવાળું છે, હમણાં આપણે નટ્સ કાઢી લઈએ. નટ્સ તો આવ્યા નાના જાય છે. તો પપ્પાને દૂધ લેવા મોકલાવ્યા હતા. અચ્છા. કાં હુટ ગયા હતા તે? ત્યાં આયા દુકાન ને ત્યાં ગ્રીન થોડી લાવવાનું હતું બાપા. મેં તો ગ્રીન કોઈ દી પીમ પણ મને બહુ ખીસડે. ગ્રીન જોઈને જ મને કીક થાય. કઈ થયું નથી. નહીં, મેં મૂકું તો પપ્પા ગ્રીન કલરનું દૂધનું ડબ્બું લેવા, મને જરાય ગમે નહીં, ખબર નહીં. આ બ્લુ કલરનું સારું લાગે. પણ અહીંયા નાનું જ ડબ્બું લાવવાનું હતું, પાછું મોટું બધી લઈને આવ્યા. એટલે ક્યારની જોમ્સ કે આવ્યા કેમ ને, આવ્યા કેમ ને હજી?
ચાલો તો હવે મેં જાઉં છું રેડી થવા માટે. તો આપણે ચણાની દાળ રેડી થઈ ગઈ છે અને રોટલી પણ કરી લઈએ. તો ચાલો, ચાય પણ રેડી થઈ ગઈ છે, સાથે સાથે ચાય પણ રાખી દીધી, ઉકળે છે. તો ચાય બાય પી જમી અને નીકળીએ કામે. તો thank you all of you અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, નેક્સ્ટ ડે મળ્યા. તો મેં અહીંયા મૂકી દઉં પ્રફુલ્લને ને ચલો, બાય બાય એવરીવન.